આ મારી ચામુંડા.
હા, આયા આમાં ફરીને બે તો જજો.
રમવા.
રમેશ, કશું બીજું આવડે? નિહાર ઉપર નિહાર જવાનું હતું.
નહીં જાઉં.
ના, તમ જાઉં?
નહીં જાઉં.
નિહાર જતો એટલા જાય જતું નહીં. જા, ઠેલો લઈ આવ પછી ઉપર. હા, બાજે કે જલ્દી ભરાજે ઠેલો, ઠેલો ભરાજે. હીટ તો નિહાર કરી દે છે. હા ભાઈ, આજકાલના છોકરાને તો કઈ નિહાર જ નહીં જવું. ભણ્યા કરતો ઉદ્ધાર છે. આ આપણા ધુરિયાન છોકરા વાજે ચડ્યો ને તાનો તો નહીં જવું. એ ધુરિયાન છોકરામાં ખબર હે, શીખવાડા નહીં જવું, આમ છે ને તેમ છે ને. આ તો મોકલી જ દેવો. ધુરિયાન છોકરા ધુરિયો એવો હતો, નિહાર ના જતો જેનો હતો એના વાજે ચડ્યો છે. જાહે તો ખરો, પહોંચ્યો હટે. જવા દે, મને થોડો આરામ કરવા દે. આખા દાર રાત્રે કંટાળે હો જીઓ ખરો ને.
એ કિશન.
હા.
ને નહીં આબુ?
નહીં આવું.
હું નહીં આવું હું ઉપર ના છોવાની મળી પણ નિહાળ ઉપર.
નહીં આવવાનું એને આવે.
આ થેલું ને ઉપર કર. ઘેર પેદી જઈએ રોજ દારો વગર ઘેર પેદી જઈએ ઉપર. હું જીબી જીબી નાખે હમણાં અહીં. હા, નિહાળ જઈએ સીધા તો કમ્પ્લેન બમ્પ્લેન આવે નહીં, બરાબર?
સારું.
હા હા, જવું.
મારા કાકો તો બોગસ છે.
તારું મમ્મી એવું છો, મારો એવું છો. એ કિશન.
હા.
આ તો ને આને જવું માર.
મારે નહીં જવું તાન.
જવું રે ખરા.
ચોકન.
ઓ આમ આગળ જતા રહીએ.
એમ તાન.
કોક કોક બારી જે હે.
પેલા મેરા અંતા દે તો.
ઓ આરે ને પકડવાળો.
મારો ના ના ચાલુ તો કહી દેતો આપા કાકા.
કાય તું ના હા, કોઈ કહેવાનું નહીં હોય ને. આ બધું ભરાઈ દે. અરે રા દે નેનો.
આપા દૂર રાખ ને.
અને કોઈ કહી દે તો નહીં. હવે તે કોઈ જઈએ આ કો તો આ કો. લે, આ પેલું કોણ આવ્યું?
યાર ચો રે કિશન?
ને આ જાવું પણ ને આ જવાનું મન નહીં.
ત્યાં નિહાર તો ત્યાં ના જવાય નિહાર, નિહારી ગુલીમાં તો જવાનું દફતર તઈને આવે છે ને. આપણે ચોક રમવા જઈએ યાર, નિહાર તો જવાતું હે.
હા.
લે ના.
હેન.
દફતર મિલ્યો મારો.
ત્યાં દફતર તો છે ને, હું બતાવું અંતારીએ.
લે, પેલું કોક આવે હો.
ત્યાં નિહાર જવાતું હે યાર, ભણીને કોઈનું હારું નહીં થયું લે.
નહીં, પેલું કોક આવે હો ને.
આ નિહારમાં મારા લે અંતર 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 કપૂર કાકાના પેલા રહ્યા.
અરે આ તો પેલા ધુરિયા મંગાના છોકરા તો નહીં ને?
અરે ઓમ તો જાય.
ઓમ તો જાય ને હાર, ઓમ જાય, ઓમ એ બાજુ ચો જાય હારે.
કાકો અમને ખુલ્લી જ નહીં મારી ભાઈ.
મને એવું લાગે ને અરે અરે નક્કી ચોક રમવા નીકળે આમ નેહાનનું બોનું ખાલી
દફતરો મેલ કહેવા જવું પેલો.
કેવા જવું પડે એમને કે ધુરિયા મંગા ને શંભુન કહીએ તો તમારા છોકરાનો રખડે.
નેહા જવા બદલે આ દિવસ રમવા જતા રે લેવા મારો.
ઓહો સાચી વાત, નેહાનનું બોનું ખાલી. આજકાલના છોકરા નેહાનનું બોનું કાઢીને રખડવા જ જાય.
તાન
અને ના હોય તો ને તું પેલા ધુરિયાન મંગા એમને કહેતા હું શંભુન કહેવા જાઉં કે તારા છોકરો તો રખડ,
હવે જા તું કહેતા.
તું જા તા હું એ જઉં. આમ
તમારો છોકરો તો આમ નેહા મોકલ્યો તો તમે તમારા છોકરા નેહા મોકલ્યો તો?
હા નિહાર જાય જ તમારો છોકરો ચમ
અમે તો આમ જોયું શેતર બાજુ જોયું રમતો.
ચોકન ખોટી વાતો ના કરે, નાખોમની ખાલી વાતો ના કરવાની, બરાબર?
તાન એટલે જોયો એટલે તો કેવા આવ્યો તાન.
ચોકન જોયો ત્યાં જાય જ નહીં.
એ ઓમ ખેતરમાં જતો રમતો
હું એને હાર મોકલ્યો, મને ના ખબર હોય
તો ખબર હે તમને કમ્પ્લીટ?
ત્યાં ફાઇનલ ખબર હે મને.
લે રમવા ગયો અમે જોયો ગુલ્લી મારી એની.
લે તું ખોટું ખોટું ના કર, ખોટું ખોટું ના કહે ને ઉપર આવી ઉપર
હા એટલે કહેવાય ના દેહો તમે.
જવું ત્યાં ખોટું ખોટું લે કહું છોકરો ને હાર જ્યો મારો ચમ મને ના મોને ઉપર જા.
નહીં કેવું મારે, નહીં કેવું.
શંભુ ને ધુરિયાન છોકરા તો કન નેહાનનું બોનું કાઢીને ચોક રખડા ઈ કન ખેતરમાં. આજ કેવું પડે શંભુન જઈને.
હા ભાઈ ભૂતર હાય.
એ શંભુ, એ તાર છોકરો તો તોકન નારેમ રખડા પેલા ધુરિયો બે જણા ધુરિયાન છોકરાનું.
હા એ મારા છોકરો તો મેં કલાક પહેલા જ નિહાળ મોકલ્યો છે ને એમ રખડતો હોય.
પણ કલાક પહેલા મોકલ્યો ને આ તાર મેં જોયા ને એ બે ધુરિયાન છોકરો અને તારો છોકરો બે નારિયા મેં રખડ્યા તો વાર ઉપર ચડીને પાલટીઓ કરે.
તું ભૂદર હે ને મારા છોકરાને આ રીતે રખડેલ બખડેલ કહે નહીં, એનો કમ્પ્લેટ નિહાળ જાય યાર. હું મને ખબર હે ને
એટલે આ પણ મેં મારું વાસે જોયું હોય.
પોતાના છોકરા નિહાળ ના જાય બીજા છોકરાની ખોમીઓ કાઢવા આવી જાય. જો કઈ કન ભૂદર જો પાહો બીજા છોકરાની ખોમીઓ કાઢવા આવે. મારા છોકરા કમ્પ્લેટ જ કરે, તમે તમારું કામ કરો. તમ તાર
તમારે મોન હોય તો મોન, નકર ના મોન્યો.
જાના અહીંથી જા.
એટલે
મારા છોકરો કમ્પ્લેટ કહું તા ને યાર.
મેં જોયા પેનકન.
એ તે બીજા મારો હે પોતાના છોકરો નિહાળ ના જાય ભાઈ તારો છોકરો નિહાળ જાવ
હા તાર છોકરો આવડો નહીં જેનો
જેનો જ ચાલે તો બધો ખબર મારો છોકરો જેનો
એના કઈ તો ઠેલો મોટો હોય એરો હતો ને.
લે ભૂદર આમ તો સાચું કહો ને એ ધુર્યો નહીં, એ ધુર્યો જ યાર એના છોકરા વાદે ચડ્યો હોય ને તારનો બગડી ગયો યાર.
હા તે આવે હમણાં ઘેર આવે એટલે જોજે, પૂછજો છે એને.
મારો છોકરો જાય તે ભૂદર ખોટી વાત ના કરે. તું જા, મીએ ને મારે મીએ જાતે નિહાળ મોકલ્યો તું યાર.
હારું મોનું હોય તો મોના, નકર ના મોને અમારે ઓલે મોકલો.
પોતા છોકરા નિહાળ ના જાય એટલે ભાઈ આઈ કેવા આવે પણ તમારું જાય છે.
રેવા દે, ના મોકલે. આના એક તો કહીએ બા મોનતો નહીં. કઈ આવ્યો
તો નહીં પીલો.
તમે કીધું?
મોહન જ નહીં કે ના હોય.
તમે એ પેલા કહેવા જો ને તો એ મોન જ નહીં.
કે ના હોય, મારો છોકરો ચોય ના જાય.
ઉપર આપણને ધમકાવે, આપણે કહેવા જઈએ તો એ તો મને એક લાફો મળ્યો.
ભાઈ દીધું મને તો.
હું કહેવું જ નહીં, બેહો ને કે આપણે બેઠી કન.
તાન. ટોલે બેહો.
મોનતા જ નહીં હો ને એરા.
ભાઈ દીધું મને તો બે વખત.
કહેવા જ ના જવાય, અમારે ગમે તેમ રખડે રખડવા જ દેવો પડે.
તાન, મારે તો મજા આવે.
હા, બેસી આપણે તો અહીંયા.
તાન, હા.
એ દફતર લાય, મોય મસ્ત જગ્યાએ અંતર દુખાલી.
હા, હવે પોણી યાર રમવા સારું છે.
અરે ફોન રમવા રમવા પછી દફતર અંતર મસ્ત જગ્યા લે.
પણ અત્યારે તો લે.
ના દે હોય.
ના ના, એ ના ના, લે લે, પેલા બદલે એક જ લે. કોઈ દેખાય નહીં એ જગ્યા મેલું. અહીં ત્યાં કાકા બાકા જાતા નહીં લે.
ના.
નાખ નાખ. ઓ યાર,
પણ ગામમાં બીડી પીવા જાય એ ખબર નહીં.
પણ આટલું બધું વજન લઈને જવાતું હોય ને? હા, ના જવાય યાર. આટલું વજન ઉચકી ના કરતી હે ને રમબે તો મરી જાય. એક કામ કરીએ, એ દેખાય ને આ પોણી રમબે મરી જાય.
હા, આવતા રહો.
હાય હાય, ટપકી પાડી મરી જાય. એ ટપકી તમે પાડી બધા માં આ તો હાથ હાથ જી પડ્યો તો.
જો ફેર કરે મારી.
એ એમ ના, આમ ના ખાય જોયા. ના મજા આવી.
આ બે પડી.
આમ ના ખાય.
એ કોઈ આજે નહીં.
જો માં બે પડી, જો બે પડી. એ ભાઈ રે, એ
ના, હું બોલવાનો છો.
તને પેલા કઈ ના દેતા કાકાને લે.
કોણ?
પેલા કપૂર કાકા.
એ ઓલે શું કર્યું?
તો મારે ના કપાઈ આપણો નહીં યાર. તો આ કઈ ના કહેવાતું એમાં પણ સાહેબ બાહેબ ના
કાકાને તારે લેવાનું.
મેં કીધું તું.
આવે યાર. ભાઈ સુધી તો
કાકા નહીં કોઈ.
એ બહુ એ આપણે તો અલગ ખાઈએ એમ આવું તો નહીં જમવાનું.
જાઓ રખારો આમ. હા, ના હા પડે મય.
ના ભાવ કાપો એમ એ અંદર માસ્ટર હોય થોડો થોડો જોઈએ નો.
ગંધારું પાણી.
દે.
એટલે બીવરાવું લે, હું મૂર્ખા જેવું કરું છું યાર.
એની પર જાઉં હું.
હવે
આ જજો. આવતો રહ્યો.
હું આજે બોલ.
આવતા રહો.
લે લે લે, ઝાડમ પડી ગયો લે. લે ઝાડમ પડ્યો લે.
જો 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 જો.
લે તું ક્યાં વાજી જો.
શું આવ્યું?
ફોટો વાંચ્યો. તું તો પડ્યો લે, અંદર ડાયરેક્ટ આવી ગયો.
આવતું રહેવાય.
લે હું તો ઝાડામાં પડ્યો, જો કોટો વાગ્યો.
ભાવ જાવ.
જો લોહી આવી ગયું થોડું.
લે તમે જાઓ હવે, તમારી વારી.
લે મારે તો પાણી પડે તો.
જાઓ ને. હા, જો જતો રહ્યો.
હા હા હા, જતો રહ્યો કિશન તો.
હા, બીજું રમે.
આ
ધુરાજી,
ધૂરાજી તો પેલી બાજુ શંભુજી હું.
તમે શંભુજી?
ઓ બેહો સાહેબ. સાહેબ તમે તો અહીંયા આવ્યા છો?
આ તમારા છોકરાની કમ્પ્લેન લઈને આવ્યો.
હા, કેવી કમ્પ્લેન લાયા હો?
કમ્પ્લેન લઈને આવ્યો. તમારો છોકરો આવતો નહીં નિશાળે હરખું.
હા, એ તો હવા નિહાળ ગયો.
નહીં આવતો, 2 દિવસથી નહીં આવતો, શું કરવાનું?
શું કરવાનું સાહેબ? હવા રોજ નહીં આવતા ધુરિયા છોકરો બી
નહીં આવતા યાર.
એવું?
હા, તમે ધ્યાન આપો.
પેલો ધુરિયા છોકરો
એ નહીં આવતો ના.
એ નહીં આવતો?
ધુરાજીનો છોકરો એ નહીં આવતો ના, અને તમારા શંભુજીનો નહીં આવતો.
હા, એ તો રોજ જાય ને યાર. યાર
આ બંને જણા હે ને ખાસું ટાઈમથી હું જોઉં છું.
બરાબર. હા તે ના તો કોમ કરો, ધુરિયામાં ફોન કરે એક જ બોલાવું. બરોબર છે.
આ તો શું તમને ધ્યાન આપ્યું, અગર પરીક્ષા આવે.
હા બરાબર સાહેબ, સાચી વાત છે.
અને હાજરી અમારે બતાવી પડે અગારના સાહેબોને.
એટલે રોજ નહીં આવતા રે?
ખાસું અઠવાડિયાથી નહીં આવતા.
ઉભા ધુરામ ફોન કરું હાલ જ. દુરભાઈ ફોન કરું. હલો જી, દુરભાઈ બોલે?
બોલો. હા બોલો બોલો.
જલ્દી ફટાફટ માં ઘેર આવો, કોમ.
શું કામ? હા
એટલે નેહામભાઈ સાહેબ આયા.
હા,
નેહામભાઈ સાહેબ આયા.
ચમ આયા?
તમે આ ભાઈ વાત કરું પૂરી.
એટલે કોઈ બીજું કોઈ કામ તો નહીં ને?
કશું કામ નહીં, ફટાફટ આવજો.
હા હા હો હાલ.
આવા દુરભાઈ સાહેબ હો, બેહો થોડી વાર. બહુ નહીં આગું નહીં આ રે કોમાં જ છે જો. એ આયા ખરા જો. કોમાં તો તારા ફોન કર્યો તો મેં.
આવે
હા આવા જ ને દુરભાઈ એ આયા.
આવો.
અને નેહા રોજ નહીં આવતા રે?
મહિનામાં 1-2 દાડા આવે હે.
એવું આ?
તો તમે ધ્યાન નહીં આપતા?
અલે અમારા સાહેબ રોજ નહીં આવતા, નહીં જતા હે.
તો તમારે ધ્યાન આપવું પડે.
અલે
આ તો મેં બીજા છોકરાઓને જોયા, એમણે પૂછ્યું તારે ખબર પડે.
એ બોલો બોલો, મજામાં ને?
હા મજા દુરભાઈ.
સાહેબ?
હા સાહેબ
લે સાહેબ, ચમ તમે આ બાજુ?
કમ્પ્લેન લઈને આવ્યો તમારા છોકરાને.
હું લઈને આયા કમ્પ્લેન?
વાપરો વાપરો.
તમારો છોકરો હે ને, એ કામનો છોકરો મહિનામાં 2 દાડા નિશાળે આવો.
હા, અલ્યા આ એને ધીબી ધીબી મોકલું હું તો આ શિખર સાચી વાત ને યાર?
તમે ધ્યાન આપો.
ના દુરિયા,
નહીં આયા.
એટલે આજે પણ હું તૈયાર કરી મોકલ્યો, મૂકું તું જાજે. એમ પહેલા મને ઘેર જ ના પાડતો હતો કે નહીં જવું. મૂકું જા જા.
અરે રોજ ધ્યાન નહીં જતા યાર.
ને રોજ જા હાથ ખરા. તારો બોલાવા આવ્યો તો કે હે નેહાર કિશન, મૂકું જા તન તું. મને કે નહીં જવું, મૂકું જા ને તું.
કશો વાંધો નહીં સાહેબ, તમે જો કાલથી છે.
વાંધો નહીં. તો મહિનામાં
તમે ધ્યાન આપજો, મહિનામાં 2 દાડા જ આવે છે.
અલ્યા તારી.
અરે સાહેબ કે સ્નેહામાં કે આજે પેન્સિલો લેવાની ચોપા રોજ 150 150 રૂપિયા લઈને જાય ઘેર.
હા, આજે 150 રૂપિયામાં જો લઈ ગયો.
ના, એવું કોઈ હોતું નહીં.
હા
આપણે સરકાર આપે જ છે.
એવું હોય એમ?
આ પૈસાનું તો બધાના ખાતામાં આવે જ છે, એટલે એવું કાંઈ ચિંતા કરવાની નહીં.
સારું સાહેબ, જો તાન કાલ મોકલી દઉં ટાઈમ ટુ ટાઈમ હો.
હા, મોકલજો.
હા હા
ચોક્કસ.
અગાર પરીક્ષા, હા, એમનું ભવિષ્ય સારું થાય.
હા હા. ના ના, વાત સાચી તમારી,
સારું સારું સાહેબ, કાલ મોકલી દઉં.
ચલો.
વાત સાચી. હા, તે આ શું કહેવાનું મામા? હા,
અરે જાહેર તો આજ નક્કી કરવું પડે.
એમ નહીં, પણ તૈયાર કરીને કમ્પ્લીટ કરીને ઘેરથી મોકલીએ ને ધોજો આવું થાય એટલે શું થાય?
એટલે દુરિયા પેલો ભૂદરિયો કહેવા આવ્યો તો મારતો, તે મેં તો લાફો મેલીને મોકલી દીધો.
હા, લે મારે આયો તો પેલો ગફુર.
ગફુર તે મેં લાફો મેલીને મોકલી દીધો.
એ નહીં, ગફુર લોકો તું ખોટી ખોટી વાતો ના કરે ને, હું એ મેલ દીધી એક ફાટ દઈ ભાઈ.
પણ એ સાચું કહેતા નહીં કોઈ, આપણે મોન્યા નહીં.
વાત સાચી, પણ આમાં મારા નેચું કરવાનું તારું ના આવ્યું મારા.
એક ના આવે તો કોમ કર, અહીં તું ફટાફટ ગફુરે રહેતો તો ગોમત ચોક કહે, અમને પૂછીને આમ ખોરવા નીકળી જઈએ, આમ પછી કચરો કાંઈ નાખી લે ફટાફટ.
હા હા, એમની વાત સાચી. લે હવે લે ને,
આ તો સોરવા જ નહીં. છોકરો વિચિત્ર નહીં થઈ ગયો ત્યાં મૂકું નહીં હાર જાય હવે
વાત સાચી છે. તો હું એને નિહાર મોકલ્યું ત્યાં પેલા સાહેબ આવીને ઘેર કહી ગયા પેલા, અને મને તો હમણે બી એને કીધું.
કઈ ગયા ને. એટલે ભૂદરજી ગફુરજી છોકરો તમે જોયો તો ને તો
જોયા તો પણ અમે શું કરીએ? તમારું કહીએ, તમે માનતા નહીં પા.
નહીં કેવું, નહીં કેવું.
ના, આમાં હા, આમાં કહી દો પણ અમે
તમારી વાત જે સાચી હતી, ભૂલ અમારી હતી. સાહેબ ઘેર આવ્યા હતા
સાહેબ ઘેર આવી ગયા હતા અને એમ કીધું કે તમારો છોકરો તો મહિનામાં બે વાર જ નિહાળ આવે
અને ઘેરથી તો રોજ નીકળે ભૂદરજી ગફુરજી, ગયો રોજ ઘેરથી તો
હા,
રોજ.
ડોક્ટરે રોજ જાય. તમે કહેતા હતા વાત સાચી હતી,
અને એક ઈમડી ગેંગો લાગે બીજો જીઓ કોની ન પેલા મારવો પડે મારે કે છોકરો હે યાર, આપણે કહેવાય એવું.
કારણ કે છોકરો
હા, કહેવાય કોઈ?
કશું ના કહેવાય. અરે હું પણ માનતો નહીં, દુરાન છોકરાનું નામ દઉં. આજે ખબર પડી કે બે બે એવા
હવે બે બે મારા એમાં એમ કહેવાય કે શંભુ તારા છોકરો ખરાબ હે.
ના કહેવાય વાત સાચી.
ના કહેવાય.
ના હોય તો હેરો હેરો નહીં યાર, બતાવો તો ગયા.
અને તમે માનતા જ નહીં એક તો વાત.
ચોકણ હા, પણ આમાં મોની લીધું.
હેરો
હવે ઘેર આયા હતા પેલા તજ્જુ લઈને ઘેર આયા હતા તાન.
બરાબર યાર, ભૂલ થઈ ગઈ કે અમારે મોનવું પડે યાર આપણે.
હેરા તાન જઈએ હેરો.
લે
લે હેરો તાન હેરો બતાવો ને. આજ તો એમને કંજરો કાઢી જ નાખો,
હા હા, મારે તો ઊંધો લબડાવું તું જો ઘેર.
રસ્તામાં ટોકન રમતા થઈ રહ્યા. હા,
ઊંધો લબડાવો ઘેર આબા દેતો લીની સમ હોની વાપો ને અબરાની
હા,
ના ના મરાય, નહીં મારવાનું, ના મરાય
અને સોટ્યો ખાઈ નાખું. ઉદરજી મારો
ના ના,
એવું
મારવાના એટલે
મારવાનો.
તો કરે, એ તો કરે કરે એવું તો ધમકાવાના, પણ મારે નહીં.
મારવાના એટલે કેવું, ધમકાવાના ધમકાવાના. ખેતરોમાં આવી ગયા તો બાજુ ભૂદરજી
એ હોમ છે, તમે હેડો તો ખરા.
હા હા, હેરા
ઓમ હતા પેલી બાજુ મેં જોયા તો,
દુરા એટલે દુરા નિહાળ તો આમ નહીં.
ખટકો રાખી હેરજો આપણો. હા, ના નિહારામાં પણ પેલા નાખ્યા હો આમ પછી એમને નહીં કીધું.
પણ હું કહેતો તો
એ ધુરા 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 પેલા રમો જો.
હા, ને આ હો.
નિહાર આ બાજુ ઓમ
બોલશો ને બોલશો ને બોલશો ને બોલશો ને.
અરે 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 અરે, ના હા ને
હીરા જ છો ને, એ જ છે. આ એક બીજો નહીં દેખાતો ને, એક મોટો કોક હતું,
મારો હા ને બધો ડીજી હું આના પર જ કાઢું મારો, તું જો ખાલી.
કોક મોટો છોકરો એક હતો, એ નહીં દેખાતો.
ઓહો,
આ જોવા દોરે પકડો ને કે નાઈશે હે, પેલા હાથમાં નહીં આવે.
બોરે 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 બોરે
ભાઈ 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 ભાઈ, એ આવું?
ભાઈ
હા.
એ પકડાય ના.
ના ના.
અરે
એ એ ધુરા ધુરા મારી વાત
હા, માનતો ચમ નહીં? આ હારે જ શીખવાડે મારા છોકરાને.
દુરા
લે પણ હાર હાર હાર.
સામું. હા, રોજ એક જ બાવું, રોજ
મારે નહીં.
તમે ના મારી એક.
એક જ બાવું,
હા
એ તમારા કોમ
અરે મારી એક જ નહીં,
હા.
નહીં.
કેમ આવો રોજ?
કોમ જ નહીં તમારો.
ના રોજ કેમ ના હું
એ હું નહીં, તું લે મારા છોકરા હાથ અડાડું.
રોજ?
હા, અમે જઈએ શું જઈએ?
હાથ બોલો, રોજ એક ના આવો.
ના ના, નહીં જવું ને.
હા
અરે જીકવાના, અરે અરે આ કોને?
હા હા.
હું નહીં, હું સાથે કરાવો.
નહીં, ઘેર હેડો, તમારી વાત છે. ઘેર ઘેર લઈ લ્યો.
રોજ એક ના આવું.
હેડો હેડો, આપણે જઈએ.
એટલે તું એ
હા,
સાચું બોલ.
મને હારે
તું લાવું લે.
તેને રાખવા ના કીધું મને.
મારા કિશન કે રોજ રખડવાનું.
હા,
ધુરા, આ બે હરખા જ છે
અરે શંભુ, આ કોનું હ પાઉ?
ના અને આ કોનું હો પાહુ?
ને.
અરે કોનું હ?
મને આરા ચાર આરા રોજ આવે,
તો અહીં પકડી લાવ્યો.
હા, મંગાનો.
મંગા રોજ આવવાના.
હા, મંગાનો. તું લે હમણાં કથા હું.
અરે લઈને તો નહીં આવે ને તમને?
હા, ઉપર ઘેર.
જા ઉપર ઉપર જા
દોર લે દોર.
ધુરા. આ બે ને ઘેર ને ઊનું પાણી કરીને
હા, ના, વાને તો ઊંધો લબરાવું તું જો પંખા લબરાવું.
ઓના ને. સાચું બોલો, મહિના કેટલા દાન નિહાળ છો?
એક વાર.
હે,
હે
હાજરી બીજી એક વધની પુરાઈ પેલો તો બે કહેતા હતા.
હલો, આ તો 100 રૂપિયા લઈ જતો. અરે અરે અરે,
આ દોરો લઈ જો, પૈસા નું કરો તમે?
એવું કરો પૈસાનું તમે પાર્ટી કર
હા,
પરી પરી કો ખાઈએ એ બધું.
જા પરી આજે ને ઉઠાવ્યો મને ઉઠાવજે, ઉઠાય ઘેર જઈને ઊંધો જ લબડાવો મને.
ત્યાં ફરી કે ઘેર નહીં ખાવાનું હતું? હા, ના લે હેડ ઘેર હેડ દીધું.
શોટ ખાઈ નાખું જો આટલો.